આપણે બ્રહ્મ શબ્દ વાપરીએ છીએ, કહીએ ને કે બ્રહ્મ, બ્રહ્મ એટલે શું? જે નિર્ગુણ અને જે નિરાકાર છે, જે અદ્વૈત તત્વનું જે શંકરાચાર્યજી મહારાજ કથન કરે, ગુણરહિત છે, જે ગુણાતીત છે, જે કાલાતીત છે, જે કાળથી પર છે, એને આપણે શું કહીએ? બ્રહ્મ. અને એ બ્રહ્મ તત્વ જેના માટે કશું કરવાનું શેષ નથી, એટલા માટે જ કહે કે મનોબુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ ન ચ શ્રોત્ર ન જીવે ન ચ ઘ્રાણ નેત્રે. એ ભગવાનને તો કશું કરવા જેવું છે જ નહીં, એટલા માટે બ્રહ્મ તત્વ જેને કહેવાય એ નિર્ગુણ છે, નિરાકાર છે. પણ એ જ બ્રહ્મ જ્યારે કૃપા કરીને પોતે પોતાની શક્તિ દ્વારા ત્રણ તત્વોમાં પ્રગટ થાય, જેને આપણે શું કહીએ? બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. જેને આપણે શું કહીએ? લક્ષ્મી, પછી સરસ્વતી અને મહાકાલી. તો એ જ બ્રહ્મ જ્યારે કૃપા કરીને ત્રણ તત્વોમાં પ્રગટ થાય ત્યારે શું ક્રિયા બને? સર્જન, પાલન અને સંહાર. અને શક્તિ પણ જોઈએ, કારણ કે શક્તિ વિના બધું વ્યર્થ. આદિ શક્તિ, આદિ કુળદેવી, એ આદ્ય શક્તિના ત્રણ સ્વરૂપ કયા છે. મહાકાળી માટે અમે લોકો કાયમ કહીએ કે મહાકાળી એ માત્ર સ્વરૂપ નથી, મહાકાળી એટલે શક્તિ. શક્તિ વિના બધું વ્યર્થ. શક્તિ તો હોય, પણ જે શક્તિ હોય ને પણ વિચાર શક્તિ ના હોય તો, બોલવાની શક્તિ ના હોય તો બધું વ્યર્થ ને. જેમ કે અહીં આગળ વાજિંત્રો છે, સાઉન્ડ સિસ્ટમ છે, પણ બોલવાની શક્તિ ન હોય તો આપણે બેસી શકીએ ખરા? એટલે ક્રિયા શક્તિ છે, પણ ક્રિયા શક્તિની જોડે શું જોઈએ તો કે વિચાર શક્તિ. અને વિચાર શક્તિ એટલે મા સરસ્વતી. અને એનાથી નિષ્પન્ન થતું જે ફળ છે એને શું કહેવાય? મહાલક્ષ્મી. तो देखो, तीनों बात होती है। वही ब्रह्म जो निर्गुण और निराकार होता है, वही इसको तो हम ब्रह्म कहते हैं। पर वही ब्रह्म जब तीन शक्तियों में प्रकट होता है, जिसे हम कहते हैं ईश्वर।
અને એ ઈશ્વર સમાજનું નિર્માણ કરે, જગતનું નિર્માણ કરે, જગતનું પાલન કરે, જગતનું પોષણ કરે. પણ જગતને દોરી સંચાર કરવા માટે ક્યારેક ક્યારેક અવતારે પણ ધારણ કરવા પડે. ત્યારે ભગવાન આપણી પર પરમ કૃપા કરીને અવતાર ધારણ કરે. અને એ અવતાર ધારણ કરે ત્યારે આપણે એને શું કહીએ? ભગવાન. શું કહીએ? ભગવાન શબ્દ એટલે ષડ ઐશ્વર્ય જેને કહેવાય. છ પ્રકારના જે ઐશ્વર્ય છે, કયા કયા? યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય આદિ છ ઐશ્વર્યો જેનામાં વિશેષ છે. અને માણસમાં શું છે? તો કે કામ, ક્રોધ, મદ, મોહ, લોભ અને મત્સર. તો એવા ભગવાન જ્યારે અવતાર ધારણ કરે છે, તો મેં હમણાં ના વાત કહી કે આજે દિવસે દિવસે કલ્કી અવતાર પ્રગટ થયા અને આ અવતાર પ્રગટ થયા અને આપણે સાંભળીએ કે આ તો ભગવાનનો અવતાર, ખોટી વાત. આ.